નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. આવું જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા શહેરમાં રાજુલામાં ટ્રક ડ્રાઈવરોએ આજે ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું. રાજુલા ડેપ્યુટી કલેક્ટરને સો જેટલા ડ્રાઈવરોએ એકત્રિત થઈને એક આવેદનપત્ર પાઠવ્યું. અકસ્માતની ઘટનામાં ડ્રાઈવરને જેલ અને દંડની સજામાં આ કાયદામાં ફેરફાર કરવામાં આવતા તેના વિરોધમાં આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્ર આપ્યા બાદ સોમનાથ ભાવનગર હાઈવે પર તમામ ડ્રાઈવરોએ આજે ટ્રક બંધ રાખવાનું નક્કી કરવામાં આવેલું. ઉપરોક્ત ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં કોઈ આકસ્મિક ઘટના ના બને તે માટે સોમનાથ ભાવનગર હાઈવે પર પોલીસનો કાફલા સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. હાલમાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા જાફરાબાદ વિસ્તારના બ્રેકિંગ ન્યૂઝ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આપને નાનામાં નાના સમાચારો તાત્કાલિક મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. ટ્રક ડ્રાઈવરો બધા ભેગા થઈને અહીંયા અત્યારે સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છો. શું હકીકત, શેના માટે તમે આવેદનપત્ર દેવા આવ્યા છો?
સરકારશ્રીએ જે કાયદો બહાર પાડ્યો છે, કાળો કાયદો, એનો અમે ખંડન કરીએ છીએ. અને આવો કાયદો હોય તો ટ્રક ડ્રાઈવર ટ્રક હાંકી જ ન શકે, ડ્રાઇવિંગ કરી જ ન શકે. પાંચ લાખ જુર્માના હોય તો પાંચ લાખ હોય તો ડ્રાઈવર પાસે પાંચ લાખ રૂપિયા હોય તો એ થોડો ટ્રક હાંકવાનો ભાઈ, બરાબર છે? એટલે આ કાયદાનો અમે ખંડન કરીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ.
भैया तुम क्या बोलेंगे इसके बारे में?
भाई मैं इसके बारे में बोल रहा हूँ, अपने ड्राइवर भाई से विनती करता हूँ, सभी ड्राइवर भाइयों के अपने और अधिकार के लिए लड़ाई लड़े। ये जो गृह मंत्री जी ने हमारे बीच नियम लागू किए हैं वो उनको वापस लेना चाहिए, क्योंकि अगर ड्राइवर भाई के पास दस साल की सज़ा होगी और सात लाख रुपए जुर्माना भरेगा तो उसका परिवार कैसे चलेगा। और दूसरी बात यह है कि अगर उसके पास सात लाख रुपए होता तो वो रोड पे गाड़ी क्यों चलाता, अपना धंधा करता, अपने घर और परिवार में रहता। तो हमारा यही कहना है कि वो गृह मंत्री जी वो नियम वापस लें।
और आपका नाम क्या है?
मेरा नाम मोहम्मद शमशेर है।
और रहने वाले किधर से है?
एमपी से रहने वाला हूँ, सिंगरौली डिस्ट्रिक्ट है, थाना चितरंगी है।
तो एमपी से इधर गाड़ी चला रहे हो?
एमपी से इधर आया हूँ अपना रोजी रोटी चलाने के लिए।
ધન્યવાદ. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.